અને આમ જો તમે આખો ભૂત બની ગયો. તો કેમ છો બધા, મજામાં જ છો ને? અત્યારે ભાઈ આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પહેલા બધાને જય માતાજી. અત્યારે ભાઈ આપણે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કરેલો છે ને અત્યારે વાગી ગયા છે બે બે વાગી ગયા છે ને ભાઈ આજે આપણે જવાનું છે કામે. અને ઘરનું કામ તમને દેખાડી દઉં તો ઘરે જોવો તો આમ મમ્મી વાસણ ઉટકે છે અને આ સાઈડ જોવો તો રૂમમાં ભાઈ હુતા છે બધા, ભાઈ ને પપ્પા ને બધા. અને અત્યારે ભાઈ આપણે જવાનું છે કામે. તો આપણે બધી વસ્તુ આપણે આજે શું કામ કરવાના છે એ પણ હું તમને દેખાડવાનો છું અને તમને એ પણ હું કે હું હું કયો ધંધો કરું છું. અને આજે ભાઈ કામ આવ્યું છે તો આપણે કામ કરવા જવાના છે. જો આપણું આ મશીન બાંધી દીધું છે, પેક કરી દીધું છે. જો ડોલ લઈ લીધી છે, આની અંદર બધી વસ્તુ છે જે આપણે કપડાની જોડી અને બીજી બીજી અલગ અલગ મશીન છે બધા. અને આજના બ્લોગમાં તમે બન્યા રહેજો. આજના બ્લોગમાં તમને બધું જાણવા મળી આપણે કયો ધંધો કરી છે. ઘણાના પ્રશ્ન એવા છે કે ભાઈ આ તમે કામ શું કરો છો, બધું આ રીતના બધા અલગ અલગ બ્લોગ આવે છે. તમે આજના બ્લોગમાં બન્યા રહેજો. આજના બ્લોગમાં તમને બધી ખબર પડી જશે. તો હાલો ભાઈ આપણે ફટાફટ ગાડી ચાલુ કરી અને ઉપડી જઈએ હવે. તો કામ ઉપર આપણે આવી ગયા છે અને આમ જો તમે આ સ્લેબનું બધું કામ આપણે કરવાનું છે. એક આ રૂમ છે અને એક આ રૂમ છે. બધો આપણો સામાન અહીં મૂકી દીધો છે. અને આ સાઈડ થઈને આ રૂમમાં ભાઈ આપણે ઘસાઈ કામ પહેલાં કરવાની છે, સકડી મારી. મટીરિયલ બધું આવી ગયું છે. તો મટીરિયલ આવી ગયું છે, પલ્લી ગયા અને ઘટણી અત્યારે ઘરે છે નહીં. જુઓ બધા એમાં આપણે કામ કરવાનું છે અને આમાં બધી નીચે પણ આવવાનું છે. એ બ્લોગમાં બન્યા રહો, તમને ખબર પડી જશે હું કયું વસ્તુ કામ કરું છું, કયો ધંધો કરું છું, એ પણ તમને ખબર પડી જશે. તો હાલો ભાઈ આમાં બધું ટેબલ આવી જાય એટલે આની ઘસાઈ કામ કરી દઈશ ચાલુ. હવે જો ભાઈ આપણે કપડાં બદલાઈ નાખ્યા છે, કેમ કે ઓલા કપડાં હોય ને તો ભાઈ બહુ મેલા છે. જો અહીં કપડાં આપણે પીરા છે અને નવા આપણે જે કપડાં પહેરીને આવ્યો એ કપડાં હોય તો એમાં બહુ મેલા થાય ને કાયમી આપણે કામ કરવાનું હોય એટલે આપણે જે કપડાના કલરવાળા કપડાં હોય એ જ ભાઈ પહેરવા પડે. એટલે કપડાં આપણે બધું બાંધી દીધું છે, નકર ભાઈ મોઢામાં બધે રસ ગઈ છે. ચશ્મા પહેરી લીધું છે, કેમ કે આ ભાઈ ડમરી જ નકરી ઉઠશે આગળ. તમે જોજો ઘસવાનું આપણે કામ ચાલુ કરશું આ ગ્રાઇન્ડર મશીનથી. આ બધું ભરાઈ રહે એટલું ઉડવાનું છે.
અત્યારે ભાઈ આમ જોવો તમે મારો હવે રૂમની અંદર આપણે ઘસવાનું કામ ચાલુ હતું. આ જો બધું નાખવાનું બાખવાનું બધી રસ ગળી ગઈ છે. અને આ જો અને આ મશીન જો બહાર લઈને આવ્યા છે આપણે, અંદર તો ક્યાંય રહેવાય એવું નથી. આમ જો આગળ ડમરી ઉડી, આમ જો કેમ ફોકસ એ નથી કરી એક તો કેમેરો પણ. જો હજી એક ઓલી સાઈડનો ભાગ ઘાઈ ગયો છે અને આ સાઈડનો ભાગ ઘાવાનો બાકી છે. અને લિંટર મારી ઘઈ નહીં કે આમ જો નીચે તમને દેખાડું, જો જ્યાં સ્લેબના હાંઢા હોય ને એમાં સકડી મારીને અમે હાંઢા ઘહી નાખી પહેલાં. અને આ બ્લોકમાં હવે તમે બ્લોકમાં બનાવી દો, પાછું લેવાનું છે ઘસાઈ કામ. આ એક ભાગ બાકી છે ઘઉંવાનો. અત્યારે ભાઈ આ રૂમ એક ઘાઈ ગયો છે આખો. આગળ આપણે આ ભાગ ઘહી નાખ્યો, જુઓ આ ભાગ ઘાઈ નાખ્યો, આ ઘસાઈ ગયું છે. અને લિંટર મારીને બધું આ રૂમ આખો ઘસીને કમ્પ્લીટ કરી નાખ્યો. હવે આપણે ચાલુ કરવાનું છે ઓલો રૂમ. જુઓ આ રૂમમાં હવે ઘસાઈ કામ ચાલુ કરવાનું છે. મશીન સકડી ચાલુ કરી દે એટલે આ બધા જે ઓઠા છે બધું ઘાઈ જાય. તો લિંટર મારી જુઓ, અને આમ જુઓ તમે આખો ભૂત બની ગયો, ભૂત ભૂત થઈ ગયો આખો. તમે હમણાં બે ત્રણ દિવસ એમ જોતા હતા ભાઈ આવા સરસ ચશ્મા બીસમા પહેરીને આટા મારતા હતા. આમ જોવો તમે કે આવા ધંધા અમે કરી છે ભાઈ, અહીં બાપ પૈસા મળે છે, આખા પરસેવા પરસેવા રહ્યા છે.
A few moments later.
અત્યારે ભાઈ આપણે ઓસરીમાં એક ખાનું આ ઘસી ઘસી નાખ્યું છે આ ખાનું, અને આ ખાનું જો આ બે ખાના ઘસવાના બાકી રહી ગયા છે. અને આ રૂમ આખો ઘસાઈ ગયો.
આ રૂમ ઘસાઈ ગયો, બે રૂમ ઘસી નાખ્યા છે, આ બે ખાના બાકી, હજી આ સજુ ઘસવાનું બાકી છે. અને કાલે આપણે ચાલુ કરવાના છે પુટી મારવાનું. અત્યારે ભાઈ એટલું ઘસી નાખ્યું છે. નામ જોવો તમે, કપડાં ભરાઈ રાખ. અને અત્યારે ભાઈ ડી હાથમાં ગયો છે. તો હાલો ભાઈ, હવે ઘર વગર ભાગી, હાથ પગને બધું ધોઈ નાખી, કપડાં બપડા બદલાવીને પછી ઉપડી જઈ ઘર વગર. ભાઈ ઘરે આવી ગયા છીએ આપણે કામેથી. અને જો આવીને ડાયરેક્ટ પેલા કપડાં જ ભાઈ આપણે સૂકવી દીધા છે. ઓલા કપડામાં નકરી આમ રસ ચડી ગઈ, ઓલી ભૂકી જ નકરી ઉડીને ઉડી. આ સુકાઈ જાય એટલે પછી પાછો ખખેડી નાખો એટલે ખડી જાય. અને આમ જોવો તો કેટલા વાગ્યા છે? દી આઠમી ગયો તો એટલે આમ જોવો તો સાત સાત વાગી ગયા છે. અને ઘરે જોવો તો કામગીરી ચાલુ છે. રસોડામાં ભાઈ રસોઈ ખાવાની ચાલુ છે. જો ચૂલો જગે છે, જો રસોઈ બને છે. અને આપણે ભાઈ નાહી ધોઈ નાખી, એમ તો તમને ખબર તો છે આપણે કઈ રીતે ભર્યા હતા આખા. નાઈન ગયો હતો એટલે આ કપડામાં કઈ વાંધો નથી, એટલે નાઈન પાછા કપડાં પહેરી દઈએ એટલે ટાઢું શરીર થઈ જાય. હાલો ફટાફટ નાહી નાખી. હવે ભાઈ જમવા બેસી ગયા છીએ ને આમ જો જમવામાં છે કેરી, જો કેરી, ગાંઠિયાનું શાક, દૂધ, રોટલી. જમવાનું કરી દઈએ આપણે ચાલુ. પહેલા કરીએ કેરી છે ચાલુ. હાલો બધા કેરી ખાવા. અને ગાંઠિયાનું શાક એમ છે. અને આજ બેઠા છીએ આપણે રસોડામાં જમવા. જો ચાલો ભાઈ ફટાફટ જમી લઈએ. ગોખલો શેકો છે ભાઈ ચૂલામાં. આમ જો, હા હા હા, ગો ગોખલી શેકી છે. હા, શેકેલી ગોખલીનું કાંઈક અલગ જ હોય ભાઈ. જો જો અને ઓલો ભાઈ જો તમે અમે. અને આમ જો કેરી તમારે રમઝટ બોલે છે અહીંયા તો ગોખલા હોતા સવાઈ જાય છે. આમ જો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. અને હવે ભાઈ આપણું એડિટિંગનું કામ કરી દઈએ ચાલુ, એટલે કાલે તમને આ બ્લોગ મળી રહે. અને હા, ખાસ તમને કહી દઉં, તમે કાલનો બ્લોગ ભાઈ ખાસ જોજો. કાલે આપણે શું શું કામ કરવાના છે એ તમને જોવા મળી જશે. આજ તો તમને ખબર હશે આપણે ઘસાઈ કામ હાલતું હતું આજે આખો દી. અને કાલના બ્લોગમાં તમને ખબર પડી જશે તું શું ધંધો કરું છું અને કઈ રીતે આપણે બધી વસ્તુ માળવાના છીએ, જે પેકિંગની અંદર શું વસ્તુ છે એ પણ તમને ખબર પડી જશે. તો બ્લોગમાં ભાઈ કાલના બ્લોગમાં બન્યા રહેજો. અને આશા છે તમને આ બ્લોગ ગમ્યો હશે ભાઈ. ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. હજી તમે ન કર્યો તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. તો બાય બાય.